પ્રેમ વિદ્યામ ગજેન્દ્રસ્ય કા. જો મોટી મોટી વિદ્યા આવડતી હશે તો જ પરમાત્મા. આપણી ચર્ચા જે ચાલે છે, જરા ધ્યાન આપજો કથામાં. અહીંયા આવ્યા પછી વાત કરવાની છૂટ નહીં, અહીંયા આવ્યા પછી ખાલી સાંભળવાની છૂટ, બસ. વાત કરવી હોય તો હું બંધ કરું પછી તમારે વાત કરવાની. હા, ભાષા ભગવાન સુધી નહીં પહોંચે. બસ ભાષામાં રહેલો ભાવ ઈશ્વર સુધી પહોંચાડે. ભાષાની બહુ એક બહુ બહુ પાત્રતા નથી કે આપણને પરમાત્માના ચરણ સુધી લઈ જાય. ભાષા, માત્ર ભાષા. તમે કોઈ પણ ભાષામાં પરમાત્માને વિનવો, સ્તુતિ કરો. આપણે ત્યાં કેટલી વૈવિધ્યતાપૂર્ણ ભાષા, આપણા ભારતમાં તો કેટલી બધી ભાષાઓ છે અને તમામ ભાષાઓમાં ભગવાન કૃષ્ણને, ભગવાન રામને અથવા તો આપણા ઈશ્વરને ગવાયા છે. બહુ સીધી સાદી વાત છે. પણ વિદ્યા આવડતી હશે, ભાષા આવડતી હશે, સંસ્કૃત આવડતું હશે તો જ પરમાત્મા મળશે. નહીં. વિદ્યામ ગજેન્દ્રસ્ય કા. ઓલો ઓલો ગજેન્દ્ર હાથી કઈ યુનિવર્સિટીમાં ભણવા ગયો છતાં એની પાસે પરમાત્મા આવ્યા છે. હા હા, સંસ્કૃત બોલતા આવડે તો બહુ સારું. દિવ્યગીરા છે, દેવગીરા છે, બહુ સારું. ઘણા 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 અમારી વ્યાસપીઠને પૂછે, હમણાં હમણાં ક્યાંક ઘટના ઘટી હતી, કોઈ અમને પૂછ્યું કે અમને સંસ્કૃત બોલવું છે પણ ભગવાનની સામે બોલતા બોલતા અમારી કઈ ભૂલ થઈ જાય તો? આ અર્થનો, આપણે તો એવું બધું માને ને, અર્થનો અનર્થ, સતીશભાઈ, અર્થનો અનર્થ થઈ જાય તો? પછી મારી વ્યાસપીઠે બહુ સાદર, બહુ પ્રેમથી જવાબ આપ્યો કે તમને જેવું આવડે એવું સંસ્કૃત ભગવાનની સામે બોલો. તમને નથી આવડતું પણ તમે જેની સામે બોલો છો ને એને બધું આવડે છે. સમજી લેશે તમે શું કહેવા માંગો છો. સંસ્કૃત ન બોલાય તો કાંઈ નહીં, ગુજરાતીમાં કરો. ગુજરાતી ન ફાવે, ગુજરાતીમાં પ્રાર્થના ના આવડતી હોય તો ગુજરાતીમાં તો કેટલી બધી પ્રાર્થના છે. વિશ્વમ ભરી અખિલ વિશ્વતણી જનેતા છે ગુજરાતીમાં.
ચલો, ગુજરાતીમાં નથી કરવી તો આપણે મરાઠીમાં કરો. હા, આ કથા આગરી સમાજ કરે છે ને, મરાઠા આગરી સમાજ. હા, અને મરાઠી હમણાં બોલ્યા જીતુભાઈ બોલ્યા ને, મરાઠીમાં કરો. નવે કર્મના ધર્મના યોગ કાહી, નવે ભોગના ત્યાગના સાંગ પાહી, म्हणे દાસ વિશ્વાસ નામી ધરાવા, પ્રભાતે મને રામ ચિંતિત જાવા. મરાઠીમાં કરો. ના, આપણે ત્યાં મરાઠી સાહિત્ય પણ કેટલું મોટું છે. આ ગણપતિ ભગત દાદાની આરતી છે. હા, સુખ કરતા દુઃખ હરતા વાર્તા વિઘ્નાચી, પૂરવી પૂરવી પ્રેમ કૃપા જયાચી, સર્વાંગે સિંદૂર ઉટી સિંદૂરાચી, કંઠે ઝળકે માળ મુક્તા ફળાચી. જય દેવ. સિંદૂર લાલ ચડાયો
अच्छा गजमुख को,
કૌંડિલ લાલ વિરાજે સુત ગૌરી હર કો, હાથ લીએ ગુડ લડ્ડુ સાઈ સુરવર કો, મહિમા કહે ન જાય લાગત હો પદ કો. જય દેવ જય દેવ જય જય જી ગણરાજ વિદ્યા સુખદાતા, ધન્ય તુમારો દર્શન મેરા મન રાતા. જય દેવ જય દેવ. ખાલી લોટાંગીન વંદીન નહીં પહોંચે. ભાષામાં રહેલો ભાવ અનંતની યાત્રા કરે. શબ્દ ક્યાં સુધી જાય? બોલે મુખથી માત્ર ને માત્ર કાન સુધી જાય. જીતુભાઈ, નીકળવું છે, પહોંચવું છે, ભલે. એમનો આભાર માનીએ અને આભાર માનીને પછી એટલું જ કહીએ કે રજા આપીએ છીએ પાછા આવવા માટે. હા, પાછું એકવાર એમણે આવવું પડશે. એમની સાથે પધારેલા મહેમાનો એમનું પણ વ્યાસપીઠ અભિવાદન કરે છે.